હેલો ફ્રેન્ડ્સ, Neha Educator માં આપનું સ્વાગત છે. આજે હું લઈને આવી છું 3 સપ્ટેમ્બર 2025ના મહત્વના કરંટ અફેર્સ, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલા એક રિક્વેસ્ટ કે જો તમે ડીવાયએસઓ અને તલાટીની એક્ઝામમાં બેસવાના હોય તો મેં છેલ્લા 6 મહિનાના કરંટ અફેર, જેમાં 6 મહિના તો કયું છે, પરંતુ મેં ઓલમોસ્ટ જાન્યુઆરીથી લઈને ઓગસ્ટ સુધીના બધા જ કરંટ અફેર આવરી લીધા છે અને તે તમને હું ગેરંટી આપું છું કે એમાંથી આવશે, આવશે અને આવશે, જેને તમારા માર્ક કન્ફર્મ થશે. અને એકદમ ઓથેન્ટિક સોર્સ દ્વારા સીધી રીતે વાત કરી છે, કોઈ જ બકવાસ નહીં, કોઈ એક્સ્ટ્રા માહિતી નહીં, ટોપિક રિલેટેડ જ મેં આપ્યું છે. અને ફક્ત કેટલા 200 પ્રશ્નો પણ નહીં હોય, પૂરા 180 પ્રશ્નો છે અને એકદમ મસ્ત નિચોડ કર્યો છે જે પૂછાય છે. બીજા બધાની જેમ આખા મહિનાનું ભેગું કરીને તમને નથી આપ્યું, રાઈટ? તો તમે એક વખત એ વિડીયો બંને પાર્ટ જોઈ લેજો અને એની PDF પણ મળશે. એ સિવાય ઓગસ્ટ સુધીના પદ અને પદાધિકારીની આપેલી છે મેં વિગત. અને હવે નેક્સ્ટ હું લઈને આવીશ એક જ દિવસમાં ઇન્ડેક્સ વાળા વિડીયો, ઇમ્પોર્ટન્ટ ઇન્ડેક્સ, ભારતનો રેન્ક અને વર્લ્ડ ટોપ કન્ટ્રી કયા કોના દ્વારા બહાર પાડવામાં આવે છે એ, તો તમારું એમાંથી પણ ઘણું બધું ક્લિયર થઈ જશે. એ સાથે સાથે તમારા એક માર્ક પાક્કા કરાવશે, તો એ પણ જોવાનું ચૂકતા નહીં. હવે તમારે એ માહિતી જોઈતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરવાનું ચેનલને ભૂલતા નહીં ને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી તમને મળે. અને આની પણ PDF મળી જશે, જૂના વિડીયોની પણ PDF તમને મળી જશે. અને ખાસ કરીને એક વખત ગુજરાતના લોક વારસો જોઈને જજો. મેં જે વિડીયોઝ બનાવ્યા છે એ એકદમ એની authentic book Gujarat Information Department અને હસુમતાબેન સેંદાણીની બુકમાંથી આખા જ વિડીયો બનાવ્યા છે. એમની જે બુક્સ છે એમાંથી મેં વિડીયો બનાવ્યા છે, એટલે એકદમ ઓથેન્ટિક માહિતી છે અને બહુ જ મસ્ત છે. ખરેખર એક વખત જોશો ને તો તમને ખૂબ મજા આવશે. અને તમે 100% હું ગેરંટી આપું છું કે તમે PDF પણ ડાઉનલોડ કરશો અને તમારા મિત્રો સાથે શેર પણ કરી લેશો. તો એટલું કામ મારું કરજો, કારણ કે ફાયદો તમને છે, મને નહીં, રાઈટ? એટલા માટે કહું છું. તો ચાલો હવે આપણે આજના ટોપિક ઉપર આવી જઈશું. આજે છે 3 સપ્ટેમ્બર, તો આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈ લઈશું. સાથે સાથે એક રિક્વેસ્ટ કે GPSC હંમેશા પાસ વિશે પૂછતી હોય છે, ઘાટ વિશે, રાઈટ? તો પાસ કયો પાસ કયા રાજ્યમાં છે, કઈ પર્વતમાળામાં આવેલા છે એ ઘણી વખત પૂછે છે, બરાબર? તો તમે એ પણ કરી લેજો, એનો મારો અલગથી એક વિડીયો છે. એ સિવાય વિવિધ યુદ્ધ અભ્યાસ, તો યુદ્ધ અભ્યાસ એ સ્ટેટિક જીકેમાં આવે છે, ખાલી દર વર્ષે જગ્યા બદલાય છે અને યુદ્ધ અભ્યાસ એ જ થતો હોય છે, બરાબર? તો એનો પણ ઓલરેડી એક વિડીયો મૂકેલો છે, તો એ પણ જૂનો છે, પરંતુ તમે જોઈ લેજો, કારણ કે એ સ્ટેટિક થઈ જશે, કારણ કે એ બદલાતું નથી હોતું, બરાબર? એટલા માટે ચલો હવે યુદ્ધ અભ્યાસ 2025 ક્યાં યોજવામાં આવી રહ્યો છે? Option A America, option B Russia, option C Bharat, option D Japan. બરાબર છે? તો અહીંયા શું આવશે આપણો જવાબ?
આપણો જવાબ અહીં આવી જશે ઓપ્શન એ, અમેરિકા, રાઈટ? ચાલો, ભારત અને અમેરિકાની વચ્ચે અલાસ્કામાં યોજાશે અત્યાર સુધીનો સૌથી મોટો યુદ્ધ અભ્યાસ છે. ભારત તરફથી મદ્રાસ રેજિમેન્ટ ભાગ લેશે, યાદ રાખજો. GPSC વિધાન વાક્યમાં પૂછી લેશે કે નીચેના યુદ્ધ અભ્યાસ વિશે વિચાર કરો. યુદ્ધ અભ્યાસ 2025 અમેરિકાના અલાસ્કામાં યોજવામાં આવી રહ્યો છે. બીજું, ભારત અને અમેરિકાની સેના વચ્ચે અલાસ્કામાં જે અભ્યાસ થાય છે એમાં મદ્રાસ રેજિમેન્ટ ભાગ લેશે, રાઈટ? અને આ નૌસેના યુદ્ધ અભ્યાસની યોજના બનાવશે, બરાબર? અને ક્વાડ દેશો ભાગ લેશે અહીંયા, તો રાઈટ, અહીંયા ક્વાડ દેશો પણ પછી એમાં ભાગ લેશે. શેમાં? તો નૌસેના અભ્યાસ યોજાશે એમાં. તો બધા વિધાન સાચા થઈ જાય એટલા માટે, બરાબર? પછી નેક્સ્ટ ક્વેશ્ચન, એર માર્શલ સંજીવ ભુરટિયાએ 1 સપ્ટેમ્બર 2025ના રોજ કઈ જવાબદારી સંભાળી? Option A, Air Officer in-charge Administration, option B, Air Officer in-charge Personnel, option C, Air Officer in-charge Maintenance, option D, Voice of your Air Staff. બોલો. અને પદ અને પદાધિકારીઓ જે લેટેસ્ટ નિમણૂક કરાઈ છે ને એ છે, અને એ પૂછાતું જ હોય છે. ઇવન જોડકાના ફોર્મમાં પૂછાશે. હું તમને ગેરંટી આપું છું કે આ વર્ષે સિંગલ ક્વેશ્ચન નહીં હોય, એ જોડકાના ફોર્મમાં પૂછાશે, તો તમે કન્ફ્યુઝ થશો, તો એક વખત તમે જોઈ લેજો, બરાબર? અને ઓગસ્ટ સુધીની નિમણૂક છે, બરાબર? અહીંયા શું આવશે આપણો જવાબ? તો અહીં આપણો જવાબ આવશે option C, Air Officer in-charge Maintenance તરીકેનો એમણે ચાર્જ સંભાળ્યો છે. 1988માં વાયુસેનામાં એરોનોટિકલ એન્જિનિયરિંગ સ્ટ્રીમમાં નિયુક્ત થયા હતા. તેમને એમની વિશિષ્ટ સેવાઓ બદલ 2016માં વિશિષ્ટ સેવા મેડલ વીએસએમ અને 2025માં અતિ વિશિષ્ટ સેવા મેડલ એનાયત કરવામાં આવ્યો છે. એ સિવાય કોંગોમાં યુએન મિશન દરમિયાન તેમને યુએન ફોર્સના કમાન્ડર દ્વારા પણ પ્રશંસા કરવામાં આવી હતી. હવે હું તમને એક વસ્તુ કહીશ, કેમ તો એર માર્શલ સંજીવ ઘુરટિયા વીએસએમ અને એવીએસએમ પીઆઈબી ની જે સાઇટ છે ઓફિશિયલ, એમાં આમના વિશે માહિતી આપ્યું છે. એમાં પાછળ આ લખેલું છે, વીએસએમ અને એવીએસએમ એટલે વિશિષ્ટ સેવા મેડલ અને અતિ વિશિષ્ટ સેવા મેડલ, એનો મતલબ થાય છે, બરાબર? તો એટલું યાદ રાખજો. હવે નેક્સ્ટ ક્વેશ્ચન, નવી દિલ્હી ખાતે જળશક્તિ મંત્રાલય દ્વારા યોજવામાં આવેલ સ્વચ્છ ભારત મિશન ફેઝ 0 G mission G 2000 phase 2ની સમીક્ષામાં યોજાયેલ સમિટની અધ્યક્ષતા કોણે કરી? તો સીઆર પાટીલ, રાઘવજી પટેલ, અમિત શાહ કે એક પણ નહીં? બોલો, ખ્યાલ હોય તો મને કહો.
Yes, you are right કે સીઆર પાટીલ છે. બધે અમિત શાહ ને નરેન્દ્ર મોદી ના હોય, બરાબર? શું આવશે? સીઆર પાટીલ. નવી દિલ્હી ખાતે યોજાઈ હતી રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ. એમાં ખાસ કરીને ગુજરાતના ગ્રામ વિકાસ મંત્રી રાઘવજી પટેલ હાજર રહ્યા હતા અને ગ્રામ વિકાસ વિભાગના અગ્ર સચિવ મિલિંદ તોરવાણીએ પણ ભાગ લીધો હતો. કેમ? તો ગુજરાતની પ્રશંસા કરવાની હતી એટલે. હવે સ્વચ્છ ભારત મિશન ફેઝ ના ફેઝ 2 હેઠળ ગુજરાતમાં અત્યાર સુધીમાં 44 લાખ શૌચાલયો અને ગોબર ધન યોજના હેઠળ 11,223 બાયોગેસ પ્લાન્ટ બનાવવામાં આવ્યા છે. એ સિવાય એસબીએમજી હેઠળ, એટલે કે સ્વચ્છ ભારત મિશન હેઠળ ગટરના ગંદા પાણીને શુદ્ધ કરવા માટે બનાવેલા બનાસકાંઠા જિલ્લાના વેડંચા મોડલની સીઆઈ પીએસ અને ફિક્કી એવોર્ડ એમ બંને આપવામાં આવ્યા છે, બરાબર? યાદ રાખજો. તમને સિમ્પલ વન લાઇનર પૂછી શકે એવું છે કે એસબીએમજી હેઠળ ગંદા ઘરના ગટરના પાણીને શુદ્ધ કરવા માટે બનાવેલા કયા જિલ્લાના મોડેલને, વંડેચા મોડેલને સીઆઈપીસીએસ પીએસ અને ફિક્કીનો એવોર્ડ મળ્યો છે, બરાબર? તો કોને? તો બનાસકાંઠાનું મોડલ છે, એટલું યાદ રાખી લેજો. હવે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન આવનારી બધી જ પરીક્ષાઓમાં તમારે વન લાઇનર તરીકે પણ પૂછાય, બે વાક્યોમાં લખવું પૂછાય, ગમે તે પૂછાય, પણ આ બધું જ તમારે પૂછાશે. એસસીઓ એટલે કે શાંઘાઈ કોઓપરેશન, બરાબર? 2025ની Heads of State Council Summit ભારતના પ્રધાનમંત્રીએ કયા ત્રણ મુખ્ય સ્તંભ પર ભાર મૂક્યો? Option A, industry, infrastructure, innovation. Option B, security, connectivity, opportunity. Option C, energy table, અરે sorry, trade, climate change. Option D, education, technology અને હેલ્થ. બોલો, જે એસસીઓ નું નામ છે એના પ્રમાણે જ ભાષણ આપેલું છે, બરાબર? તો એ પ્રમાણે SCO, option B, security, connectivity and opportunity. શેની ઉપર મોદીએ ભાર મૂક્યો છે વડાપ્રધાન? S, S for security, C, C for connectivity, O, O for opportunity. એ રીતે એમણે ભાષણ આપ્યું છે અને એમાં એસસીઓ માટે આની પર ભાર મૂક્યો છે. ઓકે, સમિટ ક્યાં યોજાઈ હતી? તો ચીનના તિયાનજીનમાં યોજાઈ હતી. હવે તિયાનજીન ઘોષણાપત્ર પણ જાહેર થયું છે, પરંતુ એની માહિતી હું તમને મારા નેક્સ્ટ અપકમિંગ વિડીયોમાં આપીશ કરંટના, રાઈટ? કેમ? તો તમારું બધું મિક્સઅપ ના બને ને દોસ્ત, એટલા માટે, રાઈટ?
જેમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ક્ષેત્રીય સહયોગ, સુરક્ષા એટલે રિજનલ, યાદ રાખજો, પરંતુ ઘણી વખત શુદ્ધ ગુજરાતી પૂછાતું હોય ને ત્યારે નથી આવતું, એટલે મેં ક્ષેત્રીય લખ્યું છે, બરાબર? ઉર્જા, વ્યાપાર બધાની વચ્ચે તેમજ અફઘાનિસ્તાન અને જીઓ પોલિટિક્સ, રાઈટ, એની વિશે વાત ચર્ચાઓ કરવામાં આવી છે. સમિટના અંતે તમામ સભ્ય દેશોએ તિયાનજીન ડિક્લેરેશન પર સહમતિ આપી છે, જેમાં બહુપક્ષીય સહકાર, વેપાર, આતંકવાદ સામે સંકલિત પ્રયાસો તથા શાંતિ માટે પ્રતિબદ્ધતા દર્શાવશે. સમિટના અંતે ચીનના રાષ્ટ્રપતિ જિનપિંગે જાહેરાત કરી છે કે આ વર્ષે તેઓ એસસીઓના સભ્ય દેશોને 2 બિલિયન યુઆન ડોલરની ગ્રાન્ટ આપશે, લગભગ, બરાબર, અમેરિકન ડોલર, જેથી આર્થિક સહાય, આ આર્થિક સહાય સભ્ય દેશોના વિકાસ અને આર્થિક જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે. હવે આપણે એસસીઓ, તો એસસીઓ વિશે આપણે ઓલવેઝ હું તમને જ્યારે પણ કોઈ સંગઠન ચર્ચામાં હોય છે તો એનું હું તમને બેકગ્રાઉન્ડ પણ એક વખત કરાવડાવું છું, રાઈટ? તો તમે આ કરી લેજો ને 100% આવનારી પરીક્ષામાંથી આમાંથી હશે જ. તો તમે મારા વિડીયોઝ જોયા હશે ને તો હું તમને ગેરંટી આપું છું કે તમારો માર્ક્સ ક્યાંય નહીં જાય. અને તમે જોવો છો ને ફ્રેન્ડ્સ કે હું તમને બીજા બધા મોટા મોટા ક્લાસીસ છે જે રીતના બકવાસ કરીને તમને ભણાવે છે ને, એવો મારી તરફથી કોઈ જ નથી હોતો. હું ફક્ત ને ફક્ત તમને કન્ટેન્ટ આપવા માંગુ છું, પરંતુ કદાચ તમને કદર નથી. તમને એ લોકો મોટા મોટા ક્લાસીસ જે ઉદ્ધત રીતના બોલે છે ને, તમને સમજાતું હશે હું કોને કહું છું. અને જે રિવિઝનના નામે એકની એક કુટ્ટી પીવડાવે છે એક એક કલાકના વિડીયોઝ કરવા માટે, હું એવું નથી માનતી. અમુક લોકો ખરેખર બહુ સરસ છે કે જો કોઈ એવી ઘૂંટી નથી પીવડાવતા હોતા અને ખરેખર ટુ the point વાત કરે છે. ઘણા એવા લોકો પણ છે કે જે ખરેખર પોતાની ચેનલ દ્વારા ખરેખર જ્ઞાન જ પીરસે છે. પણ આ જે મોટા ક્લાસીસ વાળા છે ને, એ ફક્ત ને ફક્ત પૈસા કમાવાનો પેંતરો અને રિવિઝનના નામે તમને ઘૂંટી પીવડાવીને પોતાની ઇન્કમ ઊભી કરે છે. એમનો બીજો કોઈ ઇન્ટેન્શન જ નથી હોતો, જે ફ્રી આપે છે ને એ લોકોને ગેરમાર્ગે દોરવા. કારણ કે હું માનું છું કે જે પણ વિદ્યાર્થી સિરિયસલી તૈયારી કરતો હોય એને અમુક વસ્તુ રેડી હોય જ છે, અને તમે એકનું એક કરાવીને એનો ટાઈમ વેસ્ટ કરો છો. ચાલો હવે આપણે જોઈશું એસસીઓ વિશે. તો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન સ્થાપના થઈ હતી ત્યારે તે શાંઘાઈ 5 હતું ને 1996માં સ્થાપના થઈ હતી. કયા કયા દેશો હતા ત્યારે શાંઘાઈ 5માં? China, Russia, Kazakhstan, Kyrgyzstan, Tajikistan. 2001માં ઉઝબેકિસ્તાન જોડાયું અને ત્યારે તેને મળ્યું નામ એસસીઓ, બરાબર? ભારત ક્યારે જોડાયું? તો ભારત 2017માં જોડાયું. ક્યારે? 2017માં. ભારત સાથે કોઈ દેશ હતો? યસ, એનું જાની દુશ્મન પાકિસ્તાન હતું, બરાબર? પછી બીજો કયો દેશ જોડાયો? 2023માં ઈરાન જોડાયું. અને છેલ્લે કયો દેશ એસસીઓમાં જોડાયો? તો બેલારુસ. હવે તમારો સિમ્પલ વન લાઇનર ક્વેશ્ચન અહીંથી નીકળે કે શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનમાં સૌથી છેલ્લે કયો દેશ જોડાયો છે?
બરાબર છે? બેલારુસ. હવે તમને વિધાન વાક્ય પૂછે, શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની સ્થાપના થઈ, સ્થાપના વખતે તે શાંઘાઈ 5 હતું. વિધાન 1. વિધાન 2, ભારત અને પાકિસ્તાન તેમાં 2017માં જોડાયા. વિધાન 3, હાલ એસસીઓમાં 10 સભ્યો છે. અને વિધાન 4, સૌથી છેલ્લે 2024માં બેલારુસ જોડાયું. ઓપ્શન એ, વિધાન 1, 2 સાચા છે. ઓપ્શન બી, 2 અને 3 સાચા છે. ઓપ્શન ડી, 1, 2, 3 સાચા છે. ઓપ્શન ડી, 1, 2, 3 અને 4 બધા વિધાન સાચા છે. તો યસ, આ સિનારીઓમાં આપણા બધા વિધાન સાચા બનશે. તો આ રીતે તૈયારી કરો ફ્રેન્ડ્સ, બરાબર? એસસીઓ દ્વારા રેડ્સ એટલે કે નેશનલ એન્ટી ટેરરિઝમ સ્ટ્રક્ચર છે, બરાબર? આ એની પણ મીટ યોજાય છે જે ઉઝબેકિસ્તાનમાં છે, ટેરરિસ્ટ અંગે કામ કરે છે, બરાબર? એસસીઓ દ્વારા બે સમિટ યોજાય છે દર વર્ષે, હેડ્સ ઓફ સ્ટેટ કાઉન્સિલ અને હેડ્સ ઓફ ગવર્મેન્ટ કાઉન્સિલ, બરાબર? ક્લિયર થઈ ગયું? હવે બહુ જ અગત્યનો પ્રશ્ન આવનારી પરીક્ષામાં, કેમ તો હું તમને કહું છું, બરાબર? હવે ભારતનું પ્રથમ સંપૂર્ણ સ્વદેશી 32 બીટ માઇક્રો પ્રોસેસર ચીપ કયું છે? બોલો. ભારતનું પ્રથમ સંપૂર્ણ સ્વદેશી 32 બીટ માઇક્રો પ્રોસેસર કયું છે? હવે 32 તો અહીંયા બધે આપી દીધું છે મેં. વિક્રમ 32, શક્તિ 32, આકાશ 32, વિક્રાંત 32. બોલો. તો અહીં આપણો જવાબ આવશે વિક્રમ 32. શું આવશે? ઓપ્શન એ, વિક્રમ 32. વિક્રમ સારાભાઈના નામ ઉપરથી છે, બરાબર? કોના નામ પરથી છે? વિક્રમ સારાભાઈના, યાદ રાખજો. હાલમાં સેમિકોન 25 નવી દિલ્હી ખાતે યોજાઈ રહી છે, રાઈટ? તો એમાં આને લોન્ચ કરવામાં આવી છે, એટલા માટે યાદ રાખજો. ઓકે, યાદ રાખજો કે હાલ સેમિકોન ઇન્ડિયા જે ચાલી રહ્યું છે એમાં આને લોન્ચ કરવામાં આવી છે, એટલા માટે ચર્ચામાં છે. હું પાણી પી લઉં ફ્રેન્ડ્સ.
આ ચોથી સમિટ છે, બરાબર? હવે તમારે યાદ રાખવાનું છે કયું? તો વિક્રમ 32 ભારતનું સંપૂર્ણ સ્વદેશી ડિઝાઇન કરેલું છે માઇક્રો પ્રોસેસર, બરાબર? જેને ઇસરોના સેમિકન્ડક્ટર લેબોરેટરી ચંદીગઢ સાથેને ડેવલપ કરવામાં આવ્યું છે. નવી દિલ્હીમાં આયોજિત સેમિકોન 25માં એને લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ભારતનું સેમિકન્ડક્ટર મિશન ક્યારે શરૂ થયું હતું? 2021માં. વિક્રમ 3201નું પ્રથમ નિર્મિત સમય PSLV 60માં મૂકેલું છે, બરાબર? કેટલા નેનોમીટરની ચીપ છે? તો 180. ગમે તેવી પરિસ્થિતિ હોય એમાં પણ એ વર્ક કરશે, બરાબર? હવે એને એવી રીતે વિકસાવે છે કે અવકાશયાનમાં ગમે તેવી કઠિન પરિસ્થિતિ હોય તો પણ તે કામ કરશે, બરાબર છે? હવે આ ચોથી સમિટ છે, બરાબર? સેમિકોન. તો પ્રથમ બે કઈ હતી, ક્યાં યોજાઈ હતી, બતાવો. આ તમારે મને શોધીને કહેવાનું છે, બરાબર છે? તમારે મને શોધીને કહેવાનું છે કે પ્રથમ ચાર સમિટ જે યોજાઈ એ ક્યાં ક્યાં યોજાઈ હતી, બરાબર છે? તમારે ગૂગલ કરીને કહેવું હોય તો તમે ગૂગલ કરીને કહી શકો છો, પણ તમારે મને આનો આન્સર આપવાનો છે કે પ્રથમ ચાર સમિટ જે યોજાઈ હતી એ ક્યાં યોજાઈ હતી, બરાબર? હવે આપણે આજે રજા લઈશું. હવે તમને આ વિડીયોની PDF of course મળી જશે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં. અને હા, તમને હું ટૂંક સમયમાં લઈને આવું છું તમારા માટે ઇન્ડેક્સ, જે ખરેખર બહુ ખૂબ અગત્યના છે અને આવનારી પરીક્ષામાં તમારે ચોક્કસથી પૂછાશે, બરાબર છે? અને પૂછાશે તો તમારો ડાઉટ ક્લિયર થઈ જશે. પરંતુ એના માટે તમારે શું કરવું પડશે? Neha Educatorને સબસ્ક્રાઇબ કરવું પડશે અને બેલ આઇકોન પ્રેસ કરવો પડશે, જેથી કરીને મારો વીડિયો આવે તો તમને ફક્ત ફટાફટ માહિતી મળી જાય, ખરું ને? તો ચાલો હવે રજા લઈશું. Thank you for watching my video and have a good day, friends.